સારું, પેલું કોમ કરવાનું તું કોમ બાકી પડ્યું હે. સારું, કોઈ પૈસાનું કોઈ સેટિંગ થાય એમ નહીં. બોરનું કોમ હાથમાં લીધું હે ને હવે સારું શું કરવું હે? ના હોય કોમ કરું, પેલા માગતા વાળા કને તો વાત તો મેળ પડે તો. કેમ કે મારે હારું પૈસા વગર નહીં ચાલે, કેમ કે આ બોરનું કોમ હાથમાં લીધું ને હારું કોઈ મેળ આવશે નહીં.
આજ તો પૈસા ના લે તો એની વાત છે. પૈસા પણ એ શું હશે? આ કોમ કરીએ છીએ કે પછી શું હશે? ચેક મને ચેક કરવા દે, કદાચ હોય તો ચેક થઈ જાય. હું ચેક કરું. આ તો કોઈ બી થઈ જાય. એ રંગુજી જોડે પૈસા લઈ જાય અને રંગુજીને કોક કરવું પડશે મારે.
ના, હારું કોમ હાથમાં લેવું હે.
શું રંગુજી, શાંતિ?
હા, શાંતિ શાંતિ, બસ શાંતિ.
કેવું ચાલે કોમ? મજા? શું શાંતિ યાર? તમે યાર પૈસા યાર અમારે કોઈ હોય સેટિંગ કરાવેલું ના યાર.
તમને પૈસા પૈસા હાલ કોઈ હાલવાના નહીં. હું મારા કન સગવડ નથી હાલે.
એમ યાર, કેમ યાર? તો તમે પૈસા આલીને યાર પછી તમે દાદાગીરી કરો ના ચાલે યાર. આમ ના ચાલો યાર.
એ મારે કઈ જોવાનું નહીં. જયારે પૈસાની સગવડ થાય ત્યારે હું તને સામેથી ફોન કરીને બોલાવી લઈશ.
પૈસા મેં આલ્યા કે તમે આલ્યા? ઉપરથી દાદાગીરી કરો એટલે.
દાદાગીરી નહીં, હું ફોન કરું ત્યારે જ આવવાનું તારે.
ના, પૈસા આલવા પડી તમારે કે મજા આવશે નહીં. હમું નહીં આ ચોખ્ખી વાત છે.
તારાથી જે બને તે કરી નાખજે, જા.
એ બને નહીં, હમું નહીં આ તમને કહું, ચોખ્ખી વાત છે.
અરે નહીં હમું લાવું, જા.
હારો તો પાછી વાત તમારી. હારો.
હા મમા, મારો મોબાઈલ ચાલી આલવાનો.
હા ભોણા, મજા? લા મોબાઈલ હાલ છે લે ભોણા, હાલ કોમ લીધું અને હાથમાં છે મોબાઈલ લઈ આલે તને.
એટલે મારે હોજ સુધી મોબાઈલ જોઈએ હે.
ના ભોણા, હાલ ના મોબાઈલ ને મેળ પડે. હાલે તો આ કોમનો હાથમાં લેવાનો હોય.
મારો મોબાઈલ તૂટી ગયો હે.
અરે ફૂટી ગયો હોય તો કોઈ નહીં, ચાલવે જવાનું.
મારે ભણવા જવાનું હવે.
ભણવા જવાનું તો ચાલશે, ભણવાનું તો મોબાઈલ વગર ચી ના ભણાય.
એટલે આ તમે માનતા નહીં, મારે ભણવાનું જરૂરી છે હાલ.
ના, કોમ પેલું ભણા.
કોમ ગયું તેલ પીવા.
હવે તું બહાર છે દાતો ના ફરવા.
ચમ?
તને કીધા જેવી વાત નહીં, તારા બહાર નહીં જવાનું ફરવા. શું કીધું?
સારું,
તારા કોમ હાથમાં લેવાનું છે પાહો.
ઠીક છે.
હો.
આ તો પેલા મારવો એટલે મારો. હા હારા જે થાય બાકી બીજું શું? હા રે હો. કના છોકરા તું?
મમાન.
હું આ છીએ પેલો
હા
પેલા રહી તું બે જા રંગુજી નહીં બે તા બાઈક બે બે ચાલી બે બાઈક
હા હા. પણ રંગુજીને કહી દેયો.
હારું. લે આ ફોન આ ફોન હે. હાલો, કો તમે લે આ તમારો ફોન છે સળગાવ પેલો મારો એક મેલો મેલો ફોન મેલો.
હલો યાર, પેલો નાળા બાજી ગયો યાર. હાથમાં ને યાર જતો રહે ને તો મારે યાર પોલીસ કેસ થાય યાર, કોઈ કરવું પડશે. તમે તાર તઈ ગુંડા બીજા મેલો માર પાસે, ગમે તે કરી હો. હું મોજ એમ ગોતી રહું. હારું, મોજ એમ ગોતી રહો.
જો લે, મારે પેલું જવું પડશે લે.
આ મારું 500 પાટણ, હા.